જોઈ લો, જોઈ લો, 50 રૂપિયાની કિલો કેસર કેરી માર્કેટમાં હવે મળવા મળી ગઈ છે. તો તમે હવે કેરી લેવાનું ભૂલતા નહીં, ખાલી 50ની કિલો મળે છે. જોઈ લો, આવું સરસ મજાનું ફળ આવવાનું છે. જોઈ લો, મસ્તનું ફળ છે, મોટું મોટું ફળ આવવાનું છે, એ પણ 50નું કિલો. જોઈ લો, કાંઈ ઘટે નહીં એવું ફળ આવવાનું છે. 50 રૂપિયામાં કિલો હો, કેસર કેરી 50ની કિલો માર્કેટમાં મળવા મળી ગઈ છે. તો હવે લઈ આવો, લઈ આવો, તમે પણ ખાધ્યા વિનાના રહી જશો, નકર 50ની કિલો ખાલી મળે હો, 50ની કિલો. તો આજે જ પધારો માર્કેટમાં, 50ની કિલો કેસર કેરી મળવા મળી ગઈ છે. જોઈ લો, મસ્તનું ફળ આવવાનું છે. અમે તો સ્ટોક કરી વાળો છે કેસર કેરીનો, 50 રૂપિયાની કિલો ફળ મળે છે. અને વિડીયો ગમે તો એક લાઈક અને એક કોમેન્ટ પણ કરી દેજો, કારણ કે 50 રૂપિયાનું કેસર કેરીનું ફળ હવે તમને મળવા મળી ગયું છે. જોઈ લો, કેસરનું ફળ મસ્તનું મોટું મોટું આવવાનું છે. જોઈ લો, સરસ મજાની કેસર કેરી આવવાની છે, કાંઈ ઘટે નહીં એવું. આમ જોઈ લો, પીસ એકદમ યુનિક યુનિક યુનિક. કેસરમાં કાંઈ ઘટે નહીં એવું મસ્તનું ગયું ગયું ફળ આવવાનું છે, એ પણ 50ની કિલો.